સુરતના નાના વરાછામાં શાતિર મહિલા કાપડ ચોરનો આતંક. મહિલા ચોરે પલક ઝપકતા જ કાપડ ચોરીનો અંજામ આપ્યો. કાપડ ચોરીની ઘટના સીસીટીવીમાં થઈ કેદ. ત્રણ મહિલા શાતિર ચોર કેમેરામાં કેદ થઈ. સીસીટીવી વાયરલ હાલ ખૂબ થઈ રહ્યા છે. મહિલા પેલા કપડાં જોવાનો ઢોંગ કરે છે. બે બાજુમાં મહિલાઓ ઊભી છે અને ત્યાં બીજી મહિલા બાળકને લઈને આવે છે. ફેલાયેલા કપડાની આડમાં બીજી મહિલા કાપડની ચોરી કરે છે. આ સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો અને આ અંગેની દુકાનધારકે સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે. તેના હાલ સીસીટીવી વાયરલ થઈ રહ્યા છે.